કુદરતી આફતને રોકવા માનવીના હાથમાં નથી, પરંતુ માનવ સર્જિત આફતને ચોક્કસથી રોકી શકાય છે. પરંતુ ભાવનગરની ચિત્રા એપીએમસી એવું કરવામાં પણ નિષ્ફળ ગઈ છે. લાભ પાંચમના મુહૂર્તમાં જ ખેડૂતો યાર્ડમાં મગફળી અને કપાસ લઈને તો પહોંચ્યા, રોડમાં પણ પાક સુકેલી હાલતમાં પહોંચાડી દીધો, છતાં શેડમાં પડેલો પાક પલળી ગયો, તે પણ ચિત્રા એપીએમસીના પાપે. આવું કેમ કહી રહેવું પડે છે, તમે ખુદ જુઓ આ રિપોર્ટમાં.
કુદરતની થપાટ પછી માનવીય થપાટ ખેડૂતોને દેવાના ડુંગરમાં ડુબાડી રહી છે. માન્યામાં ન આવતું હોય તો ભાવનગરની ચિત્રા એપીએમસીના આ દ્રશ્યો જુઓ, જ્યાં પતરાના શેડમાં પડેલી ખેડૂતોની મગફળી માવઠાના કારણે પલળી ગઈ. એવો સવાલ થતો હશે કે સુકેલ મગફળી શેડમાં પહોંચી ગઈ તો પલળી કેવી રીતે? તો તેનો જવાબ પણ આ દ્રશ્યોમાં છે, જેમાં તમે તૂટેલા અને જર્જરિત સ્લેબને જુઓ છો, જેમાંથી વરસાદી પાણી ટપકી રહ્યું છે. આ પાણી શેડ નીચે પડેલી મગફળી અને કપાસ પર પડ્યું અને મગફળી પલળી ગઈ. પરંતુ ચિત્રા એપીએમસીના સત્તાધીશોએ કોઈ વ્યવસ્થા ન કરી. માત્ર સ્લેબ જ નહીં, પિલરને જોશો તો તમને શેડ નીચે ઊભા રહેતા પણ ડર લાગશે, કારણ કે પિલર કોઈનો ધક્કો લાગવા પર ધરાશાયી થાય તેવી હાલતમાં છે. આમ પોતાનો પાક એપીએમસીમાં પલળી જતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો.
સિંગમાં જુઓ તો શેડમાં મોટા ભાગે પાણી પડે છે. ત્યાં અમે કેટલી વ્યવસ્થા કરી, ઘરે વાડીએ તાલપત્રી નાખી, આ નાખી, તે નાખી, પણ અહીંયા આવે તો બધો માલ પલળી જાય છે. હવે એમાં ભેજ પણ લાગી ગયો છે. ખેડૂતો અમને ક્યાં માલ મૂકવો એ પ્રશ્ન છે. માન માન માલ ઉતર્યો છે, પલળી જવાનો છે. તમે જુઓ તો શેડમાં એક પણ શેડમાં પાણી પડ્યા વગર રહેતું નથી, એવી પરિસ્થિતિ છે. એટલે જેને કહેવાય કે આ યાર્ડનું તંત્ર બે બીજાને યાર્ડ કરતા સરખામણીમાં ઘણું નબળું કહેવાય.
શેડની હાલત જર્જરિત છે, એટલા માટે કપાસની બધી બાજુ વાસટ લાગે એટલે ઓટકામાં પલળી જાય છે વરસાદની હિસાબે. અને વેપારી લોકો પછી એમ કહે છે કે માલ પલાળી લેવા. ખરેખર એમ પલાળતા નથી, પણ જર્જરિત છે અને પતરાઓનો શેડ છે, પણ જર્જરિત તમે હાલતમાં જોઈ શકો છો.
આપણે નરી આંખે જર્જરિત શેડને જોઈ શકીએ છીએ, જેને જોતા અહીં એપીએમસીના સત્તાધીશોની પોલમ પોલ ખુલ્લી પડે છે. છતાંય અમે એપીએમસીના સત્તાધીશો સાથે વાત કરી તો સાંભળો શું કહે છે.
ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હાલ પાંચ શેડ છે અને એ પાંચે શેડ ઓલા છે. એમાં એક એક શેડ છે જર્જરિત છે, પણ આગામી મિટિંગમાં એનો ઠરાવ થઈ ગયો છે. એ શેડ હાવ નાબૂદ કરીને નવો શેડને ડોમ કરવાના છે.
ના ના, પાણી પડતું નથી, પણ શું છે કે વરસાદની હિસાબે વાસટ આવ્યો તો આજુબાજુ સાહેબ ખુલ્લું થયું હોય, એની હિસાબે છે પેલું પલળી ગયું હોય. પણ હવે તો બધા ખેડૂતોના બધા થોડાક હોય એટલે કે એવું લાગે કે ભાઈ માલ પલળી ગયો છે મારે એવું છે. ત્યાં તમે મગફળી ઉતારી છે, પણ ત્યાં કોક કોક ઓલું હોય એટલે થોડાક ટીવા પડ્યા હોય એની હિસાબે સહેજ પલળી હોય.
ચિત્રા એપીએમસીના સેક્રેટરીને તો એવું લાગે છે જાણે કોઈ નુકસાન જ નથી થયું, પરંતુ હકીકત તો જેમનો પાક પલળ્યો છે તેને ખબર છે, કારણ કે હવે તેના પૂરતા ભાવ પણ નહીં મળે. Hiren Chauhan, V T V news, Bhavnagar.